હા, બેન, બેન, બેન.
અરે મોટા ભાઈ, તમે કેમ છો?
હા બેન, સારું છો મને. તને કેમ છે?
બસ મને સારું છે. તમે ક્યારે આવ્યા?
બસ જો હું હજી હાલવા જ આવું છું.
હા, બા બાપુજીને સારું છે ને?
હા, એને સારું છે
હાલો હાલો અંદર.
અંદર. પણ બેન, હું શું કઉ છું, ઘડીક તો ઊભી રે. આ કેટલા દિવસ થઈ ગયા મેં તને જોઈ નથી.
એલા ભાઈ, મારે એને આવવાનું જ હતું આ બા બાપુજી પાસે.
કેમ?
આ અમારા ગામમાં રામજી મંદિરની મૂર્તિ પ્રતિષ્ઠા છે, તે મોટો હવન થવાનો છે, એમાં હું ને તારા બંને બેહવાના છે, એટલે આમંત્રણ આપવા આવવાનું હતું.
હા, લે
બધા આવું.
કોઈને આમંત્રણ આપવાની જરૂર નથી. આવા ભિખારી મારા આંગણે નો હારા લાગે. અને તારા મા બાપને કે તારા ભાઈને કોઈને મારા ઉમરામાં કે મારા પ્રસંગમાં આમંત્રણની જરૂર નથી.
કેમ બા, આવું કેમ બોલો છો?
કેમ આવું કેમ બોલું છું એટલે? આવા ભિખારી કઈ મારા ઘરે આવતા હશે?
મારા માવતરને ભિખારી કયો છો તમે?
તો કઈ કરોડપતિ નથી.
એ તમારા ઘરનું કેટલું ખાઈ ગયા બા?
જો કોઈ ખાઈ જાય કે ન ખાઈ જાય એનાથી મને કઈ ફેર નથી પડતો, પણ મારા ઉમરામાં આવા ભિખારી કે આવા રાંક જેવા માણસોની કઈ જરૂર નથી.
બસ બા, મારા માવતરે તમારા આંગણે મને પવડાવી એનો મતલબ એવો નથી કે મારા માવતર ભિખારી થઈ ગયા. એસ ગુનો એનો.
વાહ, આજે ભાઈ આવી ગયો એટલે હામું બોલતા શીખી ગઈ. કાંઈ જરૂર નથી મારી હામું બોલવાની. અને તારે આ ઘરમાં રહેવાનું છે. ભાઈ તો હમણાં બે ઘડીમાં હાયલો જાહે.
જો
અને જો તું અહીંયા બાંધણા કરાવવા આવ્યો હોય ને તો મહેરબાની કરી આજ પછી આ ઘરનો ઉમરો ટપતો નહીં હો.
જો, હું અહીંયા બાંધણા કરાવવા નથી આવ્યો, હું તો મારા બેનને મળવા આવ્યો હતો.
હા હા, જોયું તમારી બેનને મળવા આવ્યો તો. આટલા વરમાં કોઈ દી તમારી બેન મારી હામું બોલી નથી, અને અત્યારે મને આમ મોઢે જવાબ આપે છે.
નહીં, મારી બેન કોઈ દી હામ ન બોલે હો. હા, મને વિશ્વાસ છે.
હા, હું ખોટું બોલતી આવીશ, પણ આ તો જોયો ને દાખલો, આ હાજરા હાજર દાખલો આપે છે તમારી બેન.
અરે દુનિયામાં કઈ એવી બેન હોય જે પોતાના મા બાપનું અપમાન સહન કરે? હા હા, કદાચ ભાઈનું અપમાન સહન થઈ જાય, પણ મા બાપનું તો નહીં જ.
વાહ, ભાઈ બેન નો પ્રેમ, વાહ. આ ઉભરાઈ ઉભરાઈને હાયલો જાય છે. અને આ બધું હું સાંભળું છું અત્યારના પોરમાં. મને નહીં પોહાય હો. મારા ઘરમાં રહેવું હોય ને તો શાંતિથી રહેવાનું છે. અને આમ તારા ભિખારી મા બાપને આ ઘરમાં આવવાની કોઈ છૂટ નથી, એટલે સમજાવી દેજે તારા ભાઈને.
બા બસ, આમ હર વખતે વાત વાતમાં ને શબ્દએ શબ્દએ મારા મા બાપને તમે ભિખારી નો કયો. અને મારા મા બાપ ક્યાં આપણા આંગણે અશાંતિ કરવા આવ્યા?
હા તો આ કોણ કરે છે? અત્યાર સુધી તો બધું સારું હમણું હાલ્યું જાતું હતું, હા અત્યારે અચાનક જ
બા, લાંબા સમયથી મારો ભાઈ મને મળવા નહોતો આવ્યો, મારા માવતરના કઈ સમાચાર નહોતા, અને હમણાંથી અમારાથી નથી જવાનું ન્યા, એટલે મારો ભાઈ ખાલી મને સમાચાર પૂછવા અહીંયા આવ્યો છે ને મેં એને આમંત્રણ આપી દીધું ભગવાનના હવનમાં આવવાનું, એમાં હું ખોટું થઈ ગયું?
હમાસાર પૂછી લીધા. હા હારી છે ને એ ગલોલા જેવી પડી છે અહીંયા ઘરમાં અને ખાઈ પીને જલસા કરે છે, અહીંયા ભિખારીની જેમ નથી રહેતી. એટલે હવે જોઈ લીધું, મોઢું જોવાઈ ગયું. જાઓ હો, જાવ છો કે હું અહીંથી તમને ધક્કો મારીને કાઢું?
જુઓ, મારી વાત તો
બસ, મારે કાંઈ સાંભળવું નથી. આમ હાલો
બા, શું કરો છો?
કર. હવે બા વાળી થાતી, આમ ઘરમાં કામ ઘણા પડ્યા છે, કરો હાલો. બા વાળી થાતી.
આ તમે હું અત્યારમાં બેહી ગયા છો અહીંયા?
તો શું કરું બીજું બોલ?
કઈ કામ નથી તમારે?
કામ તો બહુ બધા છે, પણ આ અશોક ગયો છે ને આ બેનને મળવા, હવે આવી જાય તો બાપ દીકરો બે હારે વાડીએ જાય. શેઠે નકર ખીજા કે હજી કેમ ન આવ્યા.
હવે બેનની ઘરે ગયો છે તો ત્યાં કંઈક રોકાહે નહીં, વાળું પાણી કરીને નહીં આવે? કેટલા ટાઈમે બેનને મળવા ગયો છે, તમે એની રાહે ક્યાં બેઠા? જાઓ ને વાડી ભેગા થાવ ને.
તે હવે એક કામ કર્યા, ભેહું દોઈ નાખ્યું હોય ને તો દૂધ લાય તો શેઠને દેતો હોઉં. આપણે કંઈક ખા સા પાણીના થોડું ગાઢ લે ને બાકીનું લે હું શેઠને દેતો હોઉં.
ભે તો હું દોઈ નાખીશ. હવે આ મકાન શેઠે આપ્યું છે રેવા, વાડી આપણને વાવવા દીધી છે, આ ભેહું દીધી છે, તો પછી આપણે કંઈક ધ્યાન રાખવું પડે કે નહીં? પછી કેટલા ઘર ફેરવવા આમના ભાડાના.
એ વાત તારી હાચી, પણ આ અશોક આવે ને તો હું એવું વિચારું છું કે અશોક આવે તો આ ટ્રેક્ટર લઈને જાય ને તો ટ્રેક્ટર ઓલા પરસોત્તમભાઈને દેતા આવી.
પરસોત્તમભાઈ કીધું મૂકી જાવ એમ.
હા તો એને કાલે ફોન નહોતો આવ્યો કે ફોન ટ્રેક્ટર કે મૂકી જાય છે.
હા હાથી લેતા જાજો. એટલે લે
હા આવ્યો અશોક આવ્યો. અરે બેટા, આમ જે આવ્યો બેનના ઘેરે.
તે પણ આમ કેમ નિમાણો નિમાણો છો?
અશોક, હારું તો છે ને? બેનને હારું તો છે ને? અશોક, કેમ કઈ બોલતો નથી તું?
હું બોલું?
અરે પણ બેનને ન્યા જોતો વાત તો કર, હું છું.
બા, બાપુજી, હું બેનના ઘરે ગયો પણ
અરે અશોક, આમ કેમ રડે છે બેટા?
અશોક,
શું થયું? આમ જો
તું બોલીશ નહીં તો કેમ ખબર પડશે બેટા?
માંડીને વાત કરીને.
એમાં એવું થયું ને કે હું એની ઘરે ગયો ને અને બેન હારે ખાલી ઘડીક ઊભો રહ્યો, ત્યાં એના હાહુ આવ્યા અને જેમ ફાવે એમ બોલવા મળ્યા. અરે મને ભલે સી કીધું ઈ, પણ એણે જે તમારું અપમાન કર્યું ને એ
અરે બેટા, પણ મારું અપમાન હું કામ કર્યું? અરે હું થયું છે આમ માંડીને તું વાત તો કર કે બેનને હાહુએ હું કીધું છે?
બેને મને આમંત્રણ આપ્યું હતું કે ભાઈ હું ત્યાં આવવાની જ હતી આમંત્રણ આપવા. એટલે મેં કીધું શેનું આમંત્રણ? તો કે અમારા ગામમાં આ રામજી મંદિર નવું બન્યું છે ને તો હવન છે, એટલે હું ને તારા બંને બે બે હવાના છે, તો તારે ને બા બાપુજીને બધાને છે ને આવવાનું.
હા,
તો એના હાહુએ છે ને ના પાડી. હા હા, ઈ કે તમે ભિખારી છો, તમે છે ને અહીંયા કોઈ દી પગય નહીં મૂકતા, એવું કીધું.
ના પડી? પણ શું કામ? અરે પણ આ વેવાય આ રીતે કેમ વાત કરી શકે? અરે જ્યારે આ હક પણ કર્યું અને લગ્ન કર્યા ત્યારે એને ખબર તો હતી જ ને કે આપણી પાસે જમીન નથી, આપણી પાસે રહેવા ઘર નથી, અને આ બધું અત્યારે એને દેખાણું.
હા,
એમની જ્યારે આપણે દીકરી દેવી હતી ત્યારે તો કેટલું હારું હારું બોલતા હતા, તમારી દીકરી અમારી દીકરી, અમારે કાંઈ જોતું નથી. અને અત્યારે તો જો આ વેવાઈને તો હાવ રંગરૂપ બદલી ગયા. અને હું તમને પહેલા જ કહેતી હતી કે મારી છોડીને છે ને આપણે બરોબરીમાં દ્યો, પણ તમે માનતા નહોતા. ના, મારી છોકરીને રજવાડામાં દેવી, મારી છોકરી રાજ કરશે રાજ. જો આપણને ભિખારી કીધા, આવું અપમાન કેમ સહન થાય? અરે મને તો એમ થાય કે ડૂબી મરું જઈને.
શાંતિ રાખ તું.
અને બાપુજી, હાલો ને અપમાન કર્યું, આપણે કદાચ સહન નહીં કરી લેવું, પણ અત્યારે પછી બેનને એ હેરાન કરશે કે નહીં? હે? જો એ કોઈ મહેમાનનું આવી રીતે અપમાન કરી શકતા હોય તો પછી બેનની હારે કેવો વ્યવહાર કરતા હશે?
એમ નહીં,
તારી વાત તો હાચી છે અશોક. હા, આજ નહીં તો કાલ આ દીકરીને હેરાન તો કરશે હો.
હું તમને શું કહું છું, એલા આપણી દીકરીને મેં દુઃખ તો નહીં દેતા હોય ને? મને એમ થાય છે કે હું મારી છોકરીનું મોઢું જોયા એને મળી આવું. કેટલા દી થઈ ગયા, મને ચિંતા થાય છે.
અશોક, આ તું તો બેનના ઘરે જઈને આવ્યો, તને શું લાગ્યું? લોકો બેનને હેરાન કરતા હશે?
હા, એ બેનને હેરાન કરતા હશે, કારણ કે કેટલા સમયથી હા બેનને હું મળ્યો નહોતો, તો હું ગયો તો પણ મને હરખી રીતે મળવાય ન દીધો. હા, પણ આમાં છે ને, આમાં આપણો જ વાંક છે. આપણે ગરીબ છે ને. હે,
અરે બેટા, એમાં આપણો શું વાંક છે? આપણે ગરીબ છીએ, આપણે મહેનત તો કરીએ છીએ ને. અરે હા, અમીર લોકો મહેનત નથી કરતા ને એને કરતા 3 ગણી વધારે મહેનત તો આપણે કરીએ છીએ, તો આપણે ખાવાનું માણ કરી શકીએ છીએ.
કોઈ મહેનત નથી જોતું બાપુજી, બધાય પૈસા જોવે છે કે આની પાસે કેટલા પૈસા છે. બાકી આપણે આખો દી આ શરીર તોડીને ખેતરમાં કામ કરવીને તો એ કોઈ નથી જોતું. આણે કેવા લુગડા પહેર્યા છે, આને મકાન કેવું છે, બસ અત્યારે તો આવું બધું જ બધાય જોવે છે.
તારી વાત તો સાચી છે દીકરા, પણ આ વ્યવહારનું હવે શું કરશું? શું આ વાત વ્યવહારને ખબર હતી? વ્યવહાર ઘરે હતા?
એ તો ઘરે નહોતા, ખાલી એના હાહુ જ હતા અને બેન
અને કુમાર,
એ ઘરે નહોતા.
એ નહોતા ઘરે, એટલે કુમારને આ વાતની કઈ ખબર છે કે નથી? હું એમ કહું છું કે એ દુઃખ ને દેતા ને મારી દીકરીને આવી ઘરેણા જેવી દીકરી એને હોપી દીધી. કેવી લાડકોડમાં મારી સેજલ ઉછરીને મોટી થઈ. ભલે આપણે ગરીબ છીએ, આપણા ઘરમાં કાંઈ છે નહીં, પણ મારી દીકરીને મેં કોઈ દી ઓછું નથી આવવા દીધું.
મને લાગે કુમાર તો આવું નહીં કરતા હોય. કુમાર તો બહુ સીધા લાગે, પછી તો મારો રામ જાણે.
હા, પણ તને આનો કાંઈક રસ્તો નીકળશે, સમજ્યા?
કાંઈ નહીં અશોક, હવે છે ને આપણે એક આટો મારી આવશું. પણ હા, પરસોત્તમભાઈને આપણે ટ્રેક્ટર દેવા જવાનું છે, એનો ફોન આવ્યો હતો કાલે, તો મૂકવા જવાનું છે.
હા તે, હા હા તે હું મૂકી આવે.
તારી વાટે જતા તું આય તો આપણે મૂકીએ આવીએ.
હા, હાલો.
અમે જઈએ છીએ મૂકવા. અને તું આ ભેહું દોઈને શેઠના ઘરે દૂધ પોકતું કે.
તમે જાઓ. હા, તમે લોકો જાઓ, પણ સેજલનું કંઈક વિચારજો.
હા હા, એ પછી આટો મારી આવશું. હાલે તો કાંઈ.